અત્યારે ગુડ નાઇટ ન હોય, આને કાંઈ ખબર જ ન પડતી.
તો
ગ્રેજ્યુએટ એમાં કે ગ્રેજ્યુએટ, હું ગ્રેજ્યુએટ આપણે ઝપાટ પકીશ નકરું તમે જ લાવેલા હોય, નકરું મેચ કરેલું હોય. એટલે આજ હું
પણ નકર મારવાની કોને ધમકી આપે? મારવાની કોને?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. હેલો ગાઈઝ,
એ શું આ કઈ એક્શન કહેવાય?
ઈ કહેવાય બધી. તો આજ તો મેં હાવણી લઈ લીધી છે ને હું આવી ગઈ છું દુકાનમાં કા.
હા, આ આપણી જૂની દુકાન છે અને અત્યારે બધો જે આ ભંગાર પડ્યો છે એ કાઢવાનો છે કા?
હા, તો આપણે અહીંયા રાંધવાનું છે કા. આ બધું સામાન પડ્યો છે એ બધું અહીંયા મૂકવાનું છે, અડધો ઓલપા મૂકવાનો છે. આપણે કઈ
આ વાત ક્યાં હમાય એમ છે? આ બધું આખું ભર્યું હમાય જાય.
એ બધે હમાઈ જાય હો. હે, આ
ઓહો, એ તો તમારે ભાગવું છે.
આ હું
ભાગો ભાગો ભાગો. લે લે, એ શું છે ખબર છે?
થોડું મોટો શું છે?
તારા ગડપણનો ટેકો છે.
ઓહો, ઓડો મોટો હું આવડી હશે ને ઓડો મોટો ટેકો. તો જો મેં છે ને બધું માથે ચડાવી દીધું છે અડધું, અને અડધું નો હમાણું એ બધું અહીં મૂકી દીધું છે કા.
આ બધું કોને સડાવ્યું?
મેં
સાની વહી લે, હાસુ બોલ હાસુ બોલ, મેં સડાવ્યું હો.
તે મેં ક્યાં કીધું મેં ચડાવ્યું? મારું નામ તો દક્ષા છે.
હે,
મેં એ ન ચડાવ્યું કઈ.
આ બધું કામ છે ને, આ જેટલું કામ છે ને બધું મેં જ કરેલું છે. એને કાંઈ નથી કર્યું, એને આટા જ માર્યા, ખાલી જલસા જ કર્યા કા?
હાચી વાત છે, તમે કામઢા બહુ શોખ નહીં.
હે
હા, આમ જો કેટલો કચરો નીકળ્યો. આ બીજી વાર વાળો હોય છે, પોતું મારવાનું બાકી છે.
હમ હે,
હા, થઈ ગઈ સૌ દુકાન સાફ. હવે જમી લઈએ અને જમીને પછી નાહી ધોઈ નાખીએ. હવે કેટલા વાગ્યા? લગભગ 12 તો વાગ્યા છે કા.
મને નથી ખબર કેટલા વાગ્યા.
આકડે લગન આવી જાય ધાયડી ગામેથી કા.
હા,
સારું હાલો, તો અમે હવે નાહી ધોઈ નાખીએ અને જઈશું પછી લગ્નમાં. તો કન્ટિન્યુ લગ્નમાં બન્યા રહેજો.
તો આપણે વ્યવસ્થિત જમી કરવીને લગ્ન આવ્યા હતા અહીંયા કા?
હા હા, લાડવા ખાઈને મજા આવી ગઈ.
લાડવા ખાવાની મજા ન થાય મને. એક બટકું જ ખાધું મેં બસ.
નથી ખાધું ને? મેં તો લાડવો ખાધો જ ના હો, શાક ને પૂરી ને એવું જ ખાધું કા.
હા, તો અમે બધા તમને એક વસ્તુ બતાવી.
હું
આપણે તો બધું થઈ ગયું તૈયાર ઘરમાં કા?
હા હા, ડેડા બેડા બધું લગાડી દીધું.
આ રૂમ પરફેક્ટ તૈયાર થઈ ગયો. તો બહાર આવો ધીમે ધીમે, મને બહુ તડકો લાગે છે.
તો એટલે ધોવે રહી કે નહીં એટલે હું.
સાચી વાત છે, હું બહુ ગોરી છું. આમ સામે બધે અમારા આ શેમાન કેના કારણે બહાર પડ્યો છે કે આ રૂમમાં હજી બધું ભીનું છે કા?
હા,
એટલે ભેંસ છે, એટલે પછી આ બધું એ રૂમમાં મસ્ત મજાનું ગોઠવી નાખશું. તો આપણે ઠેઠ સુધી લાદી નાખી દીધી છે ખાલી.
આ બાકીનું હતું ને એ બધું કાલ પૂરું થઈ ગયું કા, લાદી એટલી બાકી હતી આમાં.
હા હા, તો છે ને મેં એટલા વાટા કર્યા છે સવારમાં અને આમાં બધે વાટા બાકી છે. આમ જો કેવા સરસ સરસ ખાના કર્યા મેં, મસ્ત થઈ ગયા.
મસ્તી ના થઈ ગયા હો.
તો હજી હું કરીશ વાટા.
આમાં જે બધા સફેદ સફેદ વાટા છે ને આ બધા એમાં ભરી દેવાના છે કા. હા, ભરી દઈએ એટલે થઈ જાય મસ્તી, પછી પાણી અંદર જાય નહીં.
સાચી વાત છે. હા, તો હું એક પેલા વાત કરી લઉં, તમને તડક્યો લાગે છે. ઓય બાપરે, કોને મારે?
શું કેવું છે? હા.
મારે તમને કાંઈ કેવું ન, બે લાફા મારવા. હા છે, આમ તો કેવો તડક્યો છે કા?
હા,
અને આપણે તડક્યાનું જ કામ ઉપાડ્યું, આમ તો અત્યારે નથી કરવું, અત્યારે નથી કરવું.
હે
મને બહુ જ તડક્યો લાગે સાસુ, બસ ખોટું ખોટું નથી કહેતી.
તો પણ આ એક બે આટલું તો કરી નાખ્યું, એટલે હાટું હું બાકી રાવ દેવું.
કયું કયું
હા હા, આટલું તો કરી જ નાખ્યું જો ને, આમાં વાટા ભરી દીધા બધા.
તે ભલ ભર્યા ઈ મેં સંયો તો ક્યારે ભર્યા, હું નહીં ભરવું.
હા, તો હાલ ના રાખ્યા હાલ ના.
સાચી વાત છે, હા ના રાખો ને તો છે ને મજા આવે એમ. આમ તો મારો ટપ કેવો કરી નાખ્યો, આમ જવો તો
હારો મસ્તી નો થઈ ગયો હો સિમેન્ટ વાળો.
કેવો મસ્તીનો ટપ હતો, કેવો કરી નાખ્યો જવો તો. તો મારે જવું છે નીચે, તો હું છે ને કપડાં લઈ લઉં, સુકાઈ ગયા છે બધા.
હારા ધોયા ને પાછા.
આમ પણ જવો તો ખરું, ક્યાંય આમ કોલરમાં ક્યાંય ડાઘા ન હોય.
વાહ ભાઈ વાહ, કપડા મેં લાયે સફેદી.
સફેદી બધા હાબુ ગમે હોય પણ મારા હાથ કેવા છે.
કયો હાબુ વાપર્યો હતો? ઓલા કે ને શનિ દેવલ જેવા તારા હાથ આમ કહે ને.
હા સાચી વાત છે. મને છે ને ગમે એવા કપડાં, હાસુ બોલજો તમે કસમથી, હું કેવા કપડાં તો
જવાના મેં પહેરે આવા ધોવે, મસ્ત ના ધોવે, સારા ધોવે ને બ્યુટીફુલ ધોવે ને વેરી નાઇસ. પછી નથી કેવું સો મસ્ત એમ.
ચોમાસ ચોમાસ. હા, તો હું છે ને કપડાં તડક્યાના હુકાવા જ ન દઉં. તડક્યો આવે જેવા તેવા ભીના હોય ને તો લઈ લઉં. હેઠે છે ને આપણે ગમે ત્યાં પંખા હેઠે નાખી દેવી, પણ સાજા છે ને તડકે રવા જ ન દઉં, કારણ કે સફેદ કપડાં થઈ જાય. અને મારા કપડાને છે ને ક્યાંય વળ્યું ન હોય અને કપડાં એક જ નંબર ધોયેલા હોય મારા.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
તમે વળી સુરાપુરા બાપુ આજ લઈ જાઓ ને કાલ લઈ જાઓ, ન લઈ જાઓ કાંઈ નહીં. આપણે આ ગાડી છે ને અહીંયા.
એટલે પણ આ જવાનું જ છે આપણે, આમ જો એ ગાડીમાં લઈને જ જવાનું છે તને. આપણે ફોર વ્હીલ આવે કે નહીં ઘરની, તે જવાનું છે.
હા, એવું છે, ઠીક.
હા,
તો અમે બી હેઠે અને કપડાં બપડા હિંકેલ નાખું, કપડાં હિંકેલાઈ જાય એટલે હું ઘડીક આરામ લઈ લઉં. તમારે લેવાનો છે?
મારે લેવાનો છે ને, મારે તારી ઘરે નકરું કામ ના કરવું.
લે, હું તો બહુ જ કામ કરું કા
કામ ને તો અમારે શું કેવું, મારે કામ ને શું કહેવાય, ઓલું બહુ કામ કરે એને શું કહેવાય?
કામઠા કામઠી જ છું ને.
કામ ઢીસો.
તો અત્યારે તો જો હું મારે જ કપડાં હંકેલવાનું બાકી છે ને, આયુષભાઈને હુરાઈ દીધો છે લાડવા બાડવા ખાઈને કા.
હા
તો આયુષ શું તો છે અને મારે પણ હુઈ જવાનું છે કા.
હા, તો આવજો, ટાટા બાય બાય ને ગુડ નાઇટ.
અત્યારે ગુડ નાઇટ ન હોય, આને કાંઈ ખબર જ ન પડતી.
તો
ગ્રેજ્યુએટ એમાં કે ગ્રેજ્યુએટ, હું ગ્રેજ્યુએટ
એટલે મેં તો મજાકમાં ગુડ નાઇટ કીધું, મારે કઈ એવું નથી ગયું.
બપોરે બપોરે વળી ગુડ નાઇટ જોવો તો ખરો. તો પૂરો કરી દેવો ને, મારે હુવા જવું છે કે નહીં કરો?
હા,
પાણી પી લો થોડું ઘણું.
પૂરો વીડિયો નકો પૂરો કરી દેવો, પૂરો કરી દેવો એમ જ કરે, બોલો. હા
અને હું તમને વાત કહું છું, પહેલી વાર આ બારી ખોલી આપણે ઘરની
હા,
દેજો પાછી. તો હારો હલો, પાણી બાણી પી લો. પાણી બાણી પીને આપણે મસ્ત મજાની નીંદર કરી લઈએ કા.
અરે વાહ, એ ફૂતડી આ મસ્ત છે હો, ડિઝાઇન કેવી મસ્ત છે. હું લાવેલો છું ને કા?
કયા આપણે ઝપાટ ઠોકીશ, નકરું તમે જ લાવેલા હોય, નકરું મેચ કરેલું હોય.
હા,
એટલે આજ હું
તો નકર મારવાની કોને ધમકી આપે? મારવાની કોને? હમણાં એક ફાળો પડી જાય.
છે અહીંયા જોઈએ હનુમાન જયંતિ.
હનુમાન જયંતિ.
તો આજે છે હનુમાન જયંતિ કા. તો આજે લોટ ખાવાનો છે ને હનુમાન જયંતિ.
હા,
તો હારો હલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું.
ત્યાં સુધી આવજો, ટાટા બાય બાય. એમ જ કેવું છે ને, સબસ્ક્રાઈબ કરવાનું હમાય કે હમાય કે.
હા યાર, સબસ્ક્રાઈબર કરજો અને યાર થોડા ઘણા 5 તો પૂરા કરો ફટાફટ કા.
હા, સારું હાલો, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો અને કરી દેજો. તો આવજો, બાય બાય.